મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા. મન વાચાને કર્મ અમારા સર્વ સ્વીકારો કરો તમારા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. પવિત્ર બાઇબલમાં યોહાનની લખેલી સુવાર્તા પાંચમો અધ્યાય અને એકવીસમા વચનમાં આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, કેમ કે જેમ બાપ મોયેલાઓને ઉઠાડીને તેમને સજીવન કરે છે, તેમજ દીકરો પણ ચાહે તેઓને સજીવન કરે છે. પરમેશ્વર પિતા અને પરમેશ્વર પુત્રના કાર્યને આ વચનમાં પ્રગટ કરે છે. મરેલાઓને ઉઠાડવા અથવા સજીવન કરવા તેના બે અર્થ છે, એક આત્મિક, બીજું શારીરિક. મનુષ્ય જો પોતાના પાપ તથા અપરાધના કારણે તે આત્મિક રીતે મરેલા છે, તેને પાપની માફી આપીને આત્મિક જીવન આપવા માટે જ પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં દેહધારી થયા. મનુષ્ય જાતિના પાપનો ભાર તેમણે પોતે જ પોતાની ઉપર લીધો અને ક્રૂસ પર તે બધો જ દંડ સહન કર્યો. તે આપણે સહન કરવાનો હતો. ક્રૂસ પર આપણા માટે બલિદાન થયા. ત્રીજા દિવસે મોયલામાંથી સજીવન થયા. હવે જો કોઈ તેના પર વિશ્વાસ કરે છે અને ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં પ્રભુ તથા તારનાર તરીકે સ્વીકાર કરે છે, તે પાપની માફી, તારણ તથા જીવન પ્રાપ્ત કરે છે. આ જીવન અથવા આત્મિક રીતે મરેલી દશામાંથી પરમેશ્વર તે પાપી મનુષ્યને આત્મિક રીતિથી સજીવન કરે છે. આ વ્યક્તિ શારીરિક મૃત્યુ પછી પણ સદા પરમેશ્વરની ઉપસ્થિતિમાં બની રહે છે. તમે પણ આવું જ જીવન પામી શકો માટે પરમેશ્વર તમારી મદદ કરે. આભાર.
જૂઠા છે જગના સહુવાના, તન મન ધન આમ કરજો તમારા. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદય.